નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત સરકારની સરકારી વીજ કંપનીઓ પૈકીની જીસેકો હેલ્પરની આઠ જગ્યાઓ પરની ભરતી પ્રક્રિયાને આગળ વધારવા માટે આજે વડોદરા ખાતે સરકારી વીજ કંપનીના હેડક્વાર્ટરની બહાર રાજ્યભરના ઉમેદવારોએ ધરણા કર્યા હતા. ગુજરાતમાં સૌપ્રથમ વખત હાથનું ટ્રાન્સપ્લાન્ટ ગોવાની રહેવાસી પચીસ વર્ષીય યુવતીમાં સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું હતું. અંગદાનના બનાવની પ્રાપ્ત વિગત મુજબ, ઓગણએંસી, વડપાડા, કરાડ, સેલવાસા, દાદરા નગર હવેલી ખાતે પોતાના પરિવાર સાથે રહેતા અને પ્રાઇવેટ વાહન ચલાવી પોતાના પરિવારનું ગુજરાન કરતા નરેન્દ્ર પ્રેમબિહારી શૃંગી, ઉંમર વર્ષ અઠ્યાવીસને તારીખ નવ જાન્યુઆરીના રોજ જમણા પગ અને હાથમાં નબળાઈ લાગતા કિરણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. નિદાન માટે સીટી સ્કેન અને એમઆરઆઈ કરાવતા મગજમાં સોજો અને હેમરેજ હોવાનું નિદાન થયું હતું. તેથી મગજની એન્જિયોગ્રાફી કરી ડીએસએ કેમિકલ પ્લાસ્ટી કરી હતી. તારીખ સોળ જાન્યુઆરીના રોજ નરેન્દ્રને હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ નરેન્દ્ર ચેકઅપ માટે કિરણ હોસ્પિટલ આવ્યો હતો. ત્યાં તેને ભૂખ લાગતા કેન્ટીનમાં નાસ્તો કરવા માટે ગયો હતો. નાસ્તો કરતા કરતા તે બેભાન થઈ ગયો હતો. તેથી તેને હોસ્પિટલમાં દાખલ કરી સારવાર શરૂ કરી હતી. નિદાન માટે સીટી સ્કેન કરાવતા મગજની લોહીની નસ ફાટી ગઈ હોવાનું નિદાન થયું હતું. ન્યુરોસર્જન ડોક્ટર ભૌમિક ઠાકોરે મગજમાં જામેલું લોહી બહાર કાઢવા અને દબાણ ઓછું કરવા મગજમાં નળી મૂકી હતી. અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ neurosurgeon doctor Bhaumik Thakor, neurophysician doctor Hina Faldu, intensivist doctor Preksha Parekh અને મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલે નરેન્દ્રને બ્રેનડેડ જાહેર કર્યો હતો. કિરણ હોસ્પિટલના મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલે ડોનેટ લાઈફના સ્થાપક નિલેશ માંડલેવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી નરેન્દ્રના બ્રેનડેડ અંગેની જાણકારી આપી હતી. ડોનેટ લાઈફની ટીમે હોસ્પિટલ પહોંચી મેડિકલ ડાયરેક્ટર ડોક્ટર મેહુલ પંચાલ સાથે રહી નરેન્દ્રની પરિવારજનોને અંગદાનની સમગ્ર પ્રક્રિયા અને તેનું મહત્વ સમજાવ્યું હતું. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા સોટોનો સંપર્ક કરવામાં આવ્યો હતો. સોટો દ્વારા બે કિડની અને હાથ સુરતની કિરણ હોસ્પિટલને ફાળવવામાં આવ્યા હતા. દાનમાં મેળવવામાં આવેલ હાથનું ટ્રાન્સપ્લાન્ટ ગોવાની રહેવાસી પચીસ વર્ષીય યુવતીમાં સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં સૌપ્રથમ વખત હાથનું ટ્રાન્સપ્લાન્ટ સુરતની કિરણ હોસ્પિટલમાં કરવામાં આવ્યું. ડોનેટ લાઈફ સંસ્થા દ્વારા સુરતથી છઠ્ઠા હાથનું દાન કરવામાં આવ્યું હતું. અંગદાન કરવાની સમગ્ર પ્રક્રિયા ડોનેટ લાઈફના સ્થાપક અને પ્રમુખ નિલેશ માંડલેવાલાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી, જેમાં નરેન્દ્રની પત્ની રોશની, માતા ગુલાબીબેન, ભાઈ ધર્મેશભાઈ, બેન પ્રિયા, બનેવી ચેતન રાજાણી, સસરા રાજુભાઈ મકવાણા, સાસુ શાંતુબેન મકવાણા, સાળો જીગર, ભાભી સરસ્વતી તેમજ શ્રૃંગી પરિવારના અન્ય સભ્યો કિરણ હોસ્પિટલના neurosurgeon doctor Bhaumik Thakor, neuro physician doctor Hina Faldu, intensivist doctor Preksha Parekh, medical director doctor Mehul Panchal, transplant coordinator doctor Alpa Patel, Kiran હોસ્પિટલના સંચાલકો અને સ્ટાફ, ડોનેટ લાઈફના ટ્રસ્ટી અને સીઈઓ નીરવ માંડલેવાળા, ટ્રસ્ટી હેમંત દેસાઈ, કરણ પટેલ, નિલય પટેલ, પ્રોગ્રામ ઓફિસર સુભાષ ચોધાણી, મિહિર પ્રજાપતિ, વિશાલ ચૌહાણ, હર્ષ સિન્હા અને ભરતભાઈ ત્રિવેદીનો સહકાર સાંપડ્યો હતો. Bureau report, Kalpesh Waghmare, Tapi. Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.